હલો, નમસ્કાર, હું હિતેન કુમાર આજે Cinema Sahitya દ્વારા તમારી સમક્ષ આવી રહ્યો છું. Cinema Sahitya બહુ જુદા જુદા વિષયોની ઉપર સરસ મજાની ગોઠડીઓ માંડે છે, તમારી સુધી અમુક અમુક નવી નવી વાતો લઈને આવે છે. આખી ટીમને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન. પ્રેમની સાત રંગોની ભાષામાં આઠમો રંગ એ અમારો હિતુ કનોડિયા છે. મને આ ઇન્ડસ્ટ્રીમાં લાવવામાં એકમાત્ર નિમિત્ત જો બન્યા હોય તો એ Firoz Irani છે.
vikram thakor વિશે શું કહેશો?
સરસ છે. એમની સફળતા માટે લોકોને કદાચ આશ્ચર્ય હશે, મને આશ્ચર્ય નથી, કારણ કે એ એના સમાજનો હીરો છે. કલાકાર તરીકે, એક્ટર તરીકે લિમિટેડ છે, પણ સિંગર બહુ અદ્ભુત છે. અવાજ પુષ્કળ મીઠો છે. સત્તરમી જાન્યુઆરી લઈને આવી રહ્યો છું તારે તારો થયો, આઈ એમ યોર્સ. નોર્મલી શું થાય, પ્રેમમાં પડીએ ને ત્યારે આપણે કોઈને પણ પૂછીએ કે હું તને પ્રેમ કરું છું, તું મને કરે છે? I love you, do you love me? એમાં બાર્ટરની ઘટના છે. હું કરું છું તો તારી પાસેથી અપેક્ષા મને હોય જ, પણ તારો થયો એકવાર કીધા પછી એક પરમનન્સી આવે કે તું મને જે રીતે રાખવા માંગે રહ્યો, તું મને સુખ આપીશ તો પણ મંજૂર, દુઃખ આપે તો પણ મંજૂર, પણ હું તારો છું, હું તારો થયો. રાઈટ છે. આ એક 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 વ્યક્તિને જ્યારે એક વ્યક્તિત્વ પોતાનું સમર્પણમાં માને કે માણસ એકબીજાના માટે બધું જ કરી છૂટવા તૈયાર થાય ત્યારે જે ભાવના છે એ ભાવનાની વાત છે, that is તારો થયો. કાજલ ઓઝા વૈદ નામની ખૂબ જાણીતી લેખિકા, ખૂબ અદ્ભુત વ્યક્તિત્વ, એક ખૂબ સફળ વક્તા, જ્યારે એક સિનેમાની સ્ક્રિપ્ટ લઈને આવે એવી લેખિકા જેમના પોઈન્ટ ઓફ વ્યૂથી જ્યારે પુરુષ કહેવાયો છે ત્યારે એ પુરુષ તમને અદ્ભુત જ લાગ્યો છે. એમના લેક્ચર્સમાં જો જો પુરુષ તરફી એણે જે વાત કરી છે ને એ બહુ ભાગ્યે જ કહેવાયેલી વાત છે. હંમેશા સ્ત્રી તરફી વાતો પર આપણું સાહિત્ય નિર્ભર રહ્યું છે, પણ એમણે અદ્ભુત રીતે પોતાના સ્ત્રીના પોઈન્ટ ઓફ વ્યૂથી પુરુષને પોર્ટ્રે કર્યો છે. એમના પોઈન્ટ ઓફ વ્યૂથી લખાયેલી એક વાર્તા તારો થયો, કેદાર અને મિતુની વાર્તા છે, આરવ અને અંતરાની વાર્તા છે, કેદાર અને મિતુના દીકરી અને એના જમાઈની અને દીકરા અને વહુની વાત છે. ચાર લેયરના ચાર કપલની વાત છે તારો થયો. લેખિકા તરીકે તો વિશ્વ આખાના ગુજરાતીઓ એને જાણે છે, મોટાભાગે સાંભળ્યા છે, વાંચ્યા છે, એટલે લેખિકા વિશે તો બધા જ જાણે છે. પણ અભિનેત્રી તરીકે એ કેટલી સક્ષમ છે એટલી મને જાણ ચાળીસ વર્ષ પહેલાં હતી, કારણ કે અમારી બંનેની શરૂઆતના અમુક વર્ષો રંગભૂમિ સાથેના પાપા પગલીના હતા. ત્યાર પછી નાટ્યની સમજણ એની પાસે શું છે, અભિનયની સમજણ શું છે, એ ઘણું બધું મેં આટલા વર્ષોના સંબંધોમાં જોયું હતું. ચાંદો નામની ફિલ્મમાં એણે અદ્ભુત અભિનયની સાથે એ પુરવાર પણ કર્યું છે. પણ મારી સાથેની સહ અભિનેત્રી તરીકે હું તમને કહું કે સુંદર અનુભવ રહ્યો. મિતુ જે પાત્ર એ ભજવી રહી છે, મને એના રિપ્લેસમેન્ટમાં બીજું કોઈ ચહેરો નથી દેખાયો, એટલું સરસ રીતે એણે નિભાવ્યું છે. મિતુ તમને ઘરની અંદર ફરતી તમારી પોતાની જણ લાગશે એ વાતની ખાતરી હું તમને આપું છું. સરપ્રાઇઝિંગ એલિમેન્ટ છે સૌથી વધારે જે આજે હમણાં થોડીક ક્ષણોમાં જે ગીત તમારી સમક્ષ આવશે, પ્રેમની સાત રંગોની ભાષામાં આઠમો રંગ એ અમારો હિતુ કનોડિયા છે. સ્પેશિયલ એપિયરન્સ કરી રહ્યા છે. મારી રિક્વેસ્ટની ઉપર મેં એમને એક દિવસ કહ્યું કે આ એક રોલ છે જેની અંદર હિતુ I need you, મને તારી જરૂર છે, અને તત્કાળ એણે હા પાડી અને આવીને સરસ રીતે પોતાનું કામ કરીને ગયા. એક અદ્ભુત સીન છે મારી ને એની વચ્ચે, એક ગીત છે.
મજાનો કલાકાર છે અને છેલ્લા પાંચ વર્ષથી એનો પણ બહુ જુદો રંગ તમારી સમક્ષ આવી રહ્યો છે. અને એમાં બે જ જણા છે અમે લોકો જે એ જૂની કહેવાતી ઇન્ડસ્ટ્રીથી લઈને આજની કહેવાતી ઇન્ડસ્ટ્રીમાં અમે લોકો માઇગ્રેશન કરી શક્યા છે. બંનેની જર્ની પણ સાથે જ રહી છે. રાડોથી એનું પણ આવવાનું થયું, રાડોથી મારું પણ આવવાનું થયું. એની પહેલાં મેં આગંતુક કરી હતી, આગંતુક નહીં, મેં ધુઆધાર કરી હતી, પણ એક જ તબક્કામાં ફરી પાછા અમે પેલા એરામાંથી આ એરામાં આવીને સફળતાપૂર્વક અમારી સફર આગળ વધાવી રહ્યા છે. He is fantastic actor અને બહુ સરસ મજાનો મિત્ર છે, માણસ મજાનો છે. ફિરોઝ ઈરાની ખૂબ માતબર કલાકાર કહી શકાય. લગભગ પચાસ વર્ષથી ઉપરની એમની જર્ની છે. I think મને યાદ છે ત્યાં સુધી સિક્સટી સેવનમાં એમની પહેલી ફિલ્મ આવી હતી, સિક્સટી ફાઇવમાં તો મારો જન્મ થયો હતો. બહુ સિનિયર કલાકાર. મને આ ઇન્ડસ્ટ્રીમાં લાવવામાં એકમાત્ર નિમિત્ત જો બન્યા હોય તો એ ફિરોઝ ઈરાની છે. એમણે મને મારી પ્રથમ ફિલ્મ ઊંચી મેડીના ઊંચા મોલ, એ વખતે એમણે એમના રેકમેન્ડેશન પર મને રોલ મળ્યો હતો. બહુ અદ્ભુત એમણે પોતાની જાતને તો સાબિત કરી જ છે, પણ એક વચ્ચેનો જે દોર ગયો એ જમાનામાં બનતી ફિલ્મ અને હમણાંના જમાનામાં બનતી ફિલ્મમાં એક સમય લાગ્યો તેમને ત્યાંથી અહીંયા માઇગ્રેટ થવામાં. આ ફિલ્મની અંદર હમણાં ઘણી બધી ફિલ્મોમાં આપણે એમને જોયા. આ ફિલ્મમાં પણ તમને એક જુદા જ પ્રકારના ફિરોઝ ઈરાની જોવા મળશે. એક જુદો જ રંગ છે, એક ખૂબ સંવેદનશીલ કેરેક્ટર પાત્ર એ ભજવી રહ્યા છે અને બહુ સફળતાપૂર્વક ભજવ્યું છે એમણે. આજની પેઢી એટલા બધા નોલેજની સાથે આવે છે, એમને એમનો એપ્રોચ છે, એમનો એક એટીટ્યૂડ છે, એમની પાસે એક એડ્યુકેશન છે, એમની પાસે ક્લિયરિટી છે, એમની પાસે કોઈ દ્વિધા નથી, કન્ફ્યુઝન નથી. They are very clear and good people. Hard means સરસ રીતે ટેલેન્ટેડ વ્યક્તિઓ છે, એડ્યુકેટેડ છે, સરસ રીતે કામ કરશે, ફોકસ રહીને તો અદ્ભુત રીતે પોતાનું કરિયર શેપઅપ કરી શકશે. બાળપણમાં તો માંજો લાવવા માટે પણ ગણતરીના પૈસામાંથી માંજો આવતો, જે વેંતની અંદર વીંટીને અમે લોકો ફિરકી પણ નહોતી લઈ શકાતી ત્યારે, વેંતમાં વીંટવામાં આવતો એટલો દોરો આપણે ખરીદી શકતા. પણ લોકોના પતંગો લૂંટીને અમે લોકો ચોલની અંદર નાનપણના પતંગોત્સવ અમે લોકો મનાવે તો ઉત્તરાયણને બધું. વર્ષો થયા, ચાર પાંચ છ દાયકા થઈ ગયા, પાંચ દાયકા થઈ ગયા કે પતંગ તરફ ધ્યાન નહોતું અપાયું. અને અમદાવાદમાં અને સુરતમાં અદ્ભુત રીતે ઉત્તરાયણ આપણે ત્યાં મનાવવામાં આવે, પણ હું મુંબઈનો, મુંબઈમાં ઉત્તરાયણનો એટલો માહોલ નથી હોતો. પણ ગઈકાલે પહેલી વખત મને રિવરફ્રન્ટની ઉપર પતંગોત્સવ માણવાનો મોકો મળ્યો અને તમે જોઈ લેજો વિઝ્યુઅલ્સની અંદર જ્યાં જ્યાં દેખાય, એક બાળક બની ગયો હતો, એ પાંચ સાત દસ વર્ષનો બાળક બની ગયો હતો. અને ગઈકાલે મેં ખૂબ એન્જોય કર્યો પતંગોત્સવ. I enjoyed very much yesterday. બે હજાર ચોવીસની મોટા ભાગે મારી સુખની જ ક્ષણો રહી છે. અંગત અમુક લોકોની બાદબાકી થઈ કે એમનું જવું થયું એ બહુ દુઃખદ રહી ઘટના, પણ કરિયર વાઇઝ કે અંગત જિંદગીની અંદર બે હજાર ચોવીસનું વર્ષ મારા માટે બહુ સારું રહ્યું. કેટલા સરસ સરસ પ્રોજેક્ટ આવ્યા, કેટલી સરસ સરસ વાતો થઈ, કેટ કેટલા જુદા રંગો લોકોની સમક્ષ લાવી શક્યો. મારા માટે તો બહુ સરસ રહી છે. અને બે હજાર પચીસ પણ મને આશા છે કે આટલા વર્ષોની મહેનત એક પછી એક ધીમે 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 લોકોની સમક્ષ જુદા જુદા સ્વરૂપે જુદા જુદા રૂપે લાવવાની જે મજા છે એ માણતો રહીશ એવી અપેક્ષા છે. એટલી તૈયારીઓની સાથે મહેનત કરી રહ્યો છું. સંકલ્પ જેવું તો નહીં, શ્રેષ્ઠતમ કામ લોકોની સમક્ષ લાવવું છે, શ્રેષ્ઠતમ ફિલ્મો લાવી છે.
એ જ મારો સંકલ્પ રહ્યો છે. હા, સંકલ્પ ક્યારે લેવાય છે કે જ્યારે આજે તમારે માધ્યમથી કહી દઉં કે સિગરેટ મારું એક વ્યસન હતું જે તેત્રીસ વર્ષથી સતત હું પીતો હતો, એ છોડીને આજે સવા બે વર્ષની આસપાસ થયું છે અને બહુ સફળતાપૂર્વક એક ક્ષણ માટે ડાયલેમામાં નથી આવવું. જે એક દિવસ મેં આમ નક્કી કર્યું મારે નથી નથી પીવી અને મુકાઈ એ મુકાઈ ગઈ. બાકીના સંકલ્પોની અંદર તો એટલું છે કે કામ સિવાયનો જેટલો પણ સમય મળે મારે મેક્સિમમ સમય મારી ફેમિલી સાથે વિતાવવો છે. થોડુંક તંદુરસ્તી પર પણ હજુ વધારે ધ્યાન આપવું છે. ખાણીપીણી પર ધ્યાન નથી આપી શકતો મારા વ્યસ્ત શિડ્યુલને કારણે, એની પર જરાક ફોકસ કરવું છે બસ. કારણ કે મારે આ વર્ષે જો મારી જાતને સાચવી લઈશ તો આવનારા દસ વર્ષ સુધી એ જાત મને સાથ આપે એવું એવી એવી મારી અપેક્ષા ખરી.
ઓકે, એની ઉપર તમે કલોલ.
અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ નામની મારી ફિલ્મ હતી.
તો એ Vikram Thakor વિશે શું કહેશો?
સરસ છે. એમની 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 સફળતા માટે લોકોને કદાચ આશ્ચર્ય હશે, મને આશ્ચર્ય નથી, કારણ કે એ એના સમાજનો હીરો છે. એમને એ જે તબક્કામાંથી આવે છે, ઉત્તર ગુજરાત તરફના લોકો એની સાથે બહુ સરસ રીતે રિલેટ કરે છે. કલાકાર તરીકે, એક્ટર તરીકે લિમિટેડ છે, પણ સિંગર બહુ અદ્ભુત છે. અવાજ પુષ્કળ મીઠો છે, લોકોને મનોરંજન આપી શકે છે તો જ માણસ સફળતા, એની સફળતાની સાથે આપણે આનંદ વહેંચવાનો હોય. એ એ કેમ સફળ થયો એ પ્રશ્ન આપણે શું કામ પૂછવા જોઈએ? હે ઇઝ ધીમે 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 ઘડાયો છે, પોતાની જાતને બેટરમાં બેટર બનાવવાના પ્રયત્ન કર્યો છે, પણ એમના સમાજને ગમે છે, લોકોનો લોક ચાહેલો ચાહીતો તો જ એની સિંગલ સ્ક્રીનની દરેકે દરેક ફિલ્મ સફળતા પામે છે. અમથી અમથી તો કોઈ સફળતા ના પામે. સો he is good. પણ મને એક્ટર અને સિંગર વિક્રમમાંથી મને સિંગર વિક્રમ વધારે ગમે. એ બહુ મીઠો સિંગર છે, બહુ ગળું એનું કમાલનું છે, સરસ્વતી સાથેનું છે. ઓડિયન્સને એટલો જ મેસેજ આપું કે ગુજરાતી હોવાનું જો ગૌરવ હોય, આ માંગણી નથી, આ અરજ નથી, હક દાવાથી કહું છું. સિનેમા રિલીઝ થાય ત્યારે મેકર્સનું કામ પતી જતું હોય છે. હાર્ડવર્ક, ખૂબ મોટો પૈસો અને ખૂબ બધા લોકોનો લોહી પાણી એક કરીને એક સિનેમા લાવતા હોઈએ. એ સિનેમાને ભલે તમે ના જોઈ શકો, પણ બીજા બધા જે અમુક વિચિત્ર વ્યક્તિઓ છે એમના ટોળામાં સમાવેશ પોતાની જાતનો કરીને વગર વિચારે માત્ર એને નીચે પાડવાનો પ્રયત્ન ના કરતો. તમારે ના જોવી તો ના જો. જો તમને ફિલ્મ ગમે તો તમે એ વાતાવરણ ઊભું કરવામાં મદદરૂપ થઈ શકો જ્યાં સિનેમા તમારું વધારે સક્ષમ બની શકે. બાકી ટ્રોલરોની એક જે જમાત આવી છે, જે બારથી પંદર વ્યક્તિઓ છે, જે લોકો પોતાના મનમાં ગમે, કારણ કે પોતે નથી પામી શક્યા કશું, એટલે બીજા કોઈ પણ પ્રયત્ન કરો તો નીચે પડવાની વાત કરે ખૂબ ખરાબ ભાષામાં, અને એ આખા બેન્ડ વેગનમાં જોડાઈ જતા વ્યક્તિઓને કહું કે ક્યારેક તો અંતરાત્મામાં તમે ડોક્યું કરો, તમારું શું બગાડ્યું છે સિનેમાવાળાએ? શાના માટે તમે માત્ર એને ઉતારી પડવાની વાત કરો ને એક વાતાવરણ ગંદુ કરો છો? પ્લીઝ થોડાક સારા માણસો બનો. ફિલ્મ જોવા જાવ જ એમ અમે કહેતા નથી, ન જોવી તો ન જુઓ, પણ કોઈના પ્રયત્નોની ઉપર તમે શાના માટે પાણી ફેરવી રહ્યા છો? તમારા પાણી ફેરવવાથી કોઈ અટકવાનું નથી, એ પણ મેં ગઈકાલની પોસ્ટમાં કહ્યું છે. પણ એક રિક્વેસ્ટ છે ગુજરાતી તરીકે બીજા ગુજરાતીઓને, વાતાવરણ બનાવી ના શકતો તો વાતાવરણ બગાડવાના પ્રયત્ન ના કરો પ્લીઝ.